વલસાડના તીઘરા ગામમાં માતમ છવાયો, ટ્રક ચાલકની ભૂલને લીધે માતા પુત્રએ જીવ ગુમાવ્યો. વલસાડ તાલુકાના તીઘરા ગામમાં એક મુસ્લિમ પરિવારના માતા અને પુત્રનું માર્ગ અકસ્માતમાં કમકમાટીભર્યું મોત થતાં તીઘરા ગામમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ કરુણ ઘટનામાં માતા અને તેનો પુત્ર ચીખલી ખાતે ખરીદી કરીને હાઈવે પરથી તીઘર ગામે પોતાના ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન હાઈવે ઉપર એક સળિયા ભરેલી ટ્રકના પાછળના ભાગે મોપેડ ધડાકાભેર અથડાતા માતા અને તેમના આશાસ્પદ પુત્રનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને વલસાડના તીઘરા ગામમાં ગમગીની છવાઈ ગઈ છે અને અકસ્માતમાં ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં વિશ્વસનીય સૂત્રો પાસેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના તીઘરા ગામે ઘાંચીવાડ વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય સાહિલ શેખ અને તેમની માતા સબાના શેખ, ઉંમર વર્ષ ચાલીસ નાઓ ગતરોજ બપોરના સુમારે આશરે સાડા બાર વાગ્યે પોતાના ઘરે તીઘરાથી ચીખલી ખાતે ખરીદી કરવા માટે Suzuki Avenis moped number G J fifteen E B seven two two four પર નીકળ્યા હતા અને ચીખલીથી ખરીદી કર્યા બાદ પરત પોતાના ઘરે તીઘરા આવી રહ્યા હતા. તે દરમિયાન વલવાડા હાઈવે ઓવરબ્રિજ ઉપર એક સળિયા ભરેલી ટ્રક રસ્તા વચ્ચે ઊભી હતી, જે ટ્રક ચાલકની ભૂલને લઈને પાછળથી મોપેડ પર આવી રહેલા માતા પુત્ર ધડાકાભેર અથડાતા બંનેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને બંને માતા પુત્રએ થોડી જ ક્ષણોમાં દમ તોડી દીધો હતો. આ બનાવને લઈને એક જ ઝાટકે પરિવાર વેરવિખેર થઈ ગયો હતો અને તેમના પરિવારજનો પર આભ તૂટી પડ્યો હતો. આ બનાવ બાદ ટ્રક ચાલક ટ્રક લઈને ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો, જે અંગે ભોગ બનનારના પરિવારજનોએ અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ચીખલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ટ્રક ચાલકની વહેલી તકે ધરપકડ થાય તેવી માંગ કરી છે.
મારું નામ રમીઝ ઘાંચી છે. હવે બનાવ બનવામાં એવું કે મારો ભાણેજ અને મારી બહેન કાલે બપોરે આશરે એકથી બેના વચગાળામાં એ લોકો ચીખલી શોપિંગ કરવા માટે ગયેલા હતા. તો આવતી વખતે બલવાડા હાઈ સ્કૂલ ઓવરબ્રિજના ઉપર સળિયા ભરેલી ટ્રક હતી ઊભેલી, તો તેમાં એ લોકોની ગાડી અથડાતા ગંભીર ઈજા બહેન અને ભાણેજને બંનેને થયેલી છે. તો એ લોકોનું ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ટ્રક ડ્રાઈવર જે હતો તે અકસ્માત થતાં ત્યાંથી નાસી ગયો. તો અમારી એવી માંગ છે કે ટ્રક ડ્રાઈવરને પકડે અને એમને ઇન્સાફ મળે એવી અમારી આશા છે.